હેલો ગાઈસ, કેમ છો બધા? સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ. પિયાબેન, ગુડ મોર્નિંગ. તો અત્યારે મેં અડ્યા છીએ પિયાનો મેકવા અને સવારના વાગ્યા છે જો 10. તો સૌથી પહેલાં તો આપણે તમને પહેલાં તો મગર બતાવી દઈએ ગાઈસ. વાયકાણ જ મગર છે. તો ભાઈ, લાગે છે આજે આપણો નસીબ નહીં, નકર મગર આટલો જ હોય છે, દેખાતો નહીં. વળતા વળતા ગયા. હું કેવું, પિયા પિયાન મૂકી આવીએ બસ. ના ગાઈસ, પિયા ભાડી જઈ. અહીં જો મગર પડી તો રહ્યો છે, ઓઠા અંતાઈ રહ્યો ગાઈસ. તો હેડો ફટાફટ પિયાને મૂકીને પછી જઈએ આપણે કેમ્પિંગ કરવા, નકર મોડું થાય ભાઈ. સો ગાઈસ, ફાઇનલી આપણે જતા હતા વણાકપોડી ડેમ, પણ પછી વિચાર્યું કે નહીં જવું, ત્યાં નજીકમાં જઈએ. ત્યાં આપણે પોકવા થઈ ગયા છીએ. જો તરસંગ ઉપર જવાનું લોકેશન છે ને ત્યાં. અને અહીંયા કાલના જેમ પાવાગઢના જેમ જ હાલત થાય એવી છે, હવે ચઢાઈ જ કરવી પડે એવી છે. જો એક્સેસ મૂકીને છે. હાલત તો પટલી ગમે તો જઈએ કે કેમ્પિંગ કરવા થાય જ છે. કઈ આમ ઠંડી લાગે છે, પણ આવી રીતે કેમ્પિંગ કરવા જઈએ અને ચોક ચડાઈ બડાઈ કરીએ ને અને તડકો આવે ને એટલે લાગે છે કે ઉનાળો ચાલુ થઈ ગયો, ખબર જ નહીં પડતી જેમનું. બસ કેમ્પિંગ કરવામાં એક જ વસ્તુ ધ્યાન રાખવા જરૂરી છે, ભાઈ ઓદાળા ના હોય કે એકલા મારશી છે. હાય, તો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી જઈએ ને આજે થોડા વહેલા છીએ ને તો જો થોડો થોડો શું વહેલો હોય છે. તો આપણે ફટાફટ કેમ્પિંગ ટેન્ટ તો નહીં ખોલો, સ્ટોલને ખોલી અને હમણાં મસ્ત એવો વિડીયો નહીં. તો ગાઈસ, આમ તો મજા આવે છે, પણ સારું થાકી જઈએ છીએ એકલા આવવામાં. લોકેશન તો જો એક નંબર દેખાશે ને, ના કેવું પડે ગાઈસ, લોકેશનમાં તો નથી કેવું પડે એવું મસ્ત છે. તો બનાવવામાં તો આપણે બંને વસ્તુ બ્રેડની જ છે. બ્રેડ જામ બનાવવાની છે અને એટલે કંઈ વાર થાય નહીં, ફટોફટ પતાવી દઈએ ગાઈસ, પાછા નીકળીએ. કચરો નહીં હો ગાઈસ, તો ડુંગળીના ફોતરો હોય એટલે આનાથી તો કંઈ પ્રદૂષણ ના થાય ગાઈસ.
અને એકદમ પતલી પતલી વાટશું ને તાના આપણી બનશે. અને આ વસ્તુ બનાવવા માટે કંઈ બધા માથાકૂટ નહીં ગાય. ડુંગળી ટામેટાની કરી આમ શેકવી હોય તો શેકી કે, પણ આપણે આજે શેકવાના નથી, આપણે કચ્ચી કચ્ચી બનાવીશું, કચ્ચી. અને બ્રેડ જામની અંદર તો કશું નહીં ગાય. આ જામ લાવે છે, જામ નાખી અને એ નાસ્તો બનાવે તો થઈ જાય. કેમ્પિંગમાં ગાઈસ વધારે ભારે વસ્તુ આપણે બનાવી નહીં એકતા, આવી સાદી સાદી વસ્તુ બને એની જ સારું અને એ સારી રહે ગાઈસ. આવી બધી ભારે આઈટમ બનાવવામાં માથાકૂટની એમાં આપણે એક બે જણા હોય ને તો બનાવે, બાકી ખોટો રિસ્ક લેવાય નહીં એની અંદર. તો ગાઈસ આમ તો કેમ્પિંગ કરવા માટે બ્રેડ લાવ્યા હતા, પણ એમાં બ્રેડમાં એવું થયું છે કે જો બધી બ્રેડ ખરી થોડી મેકાય છે, ખાટી ખાટી તો લાગે બગડી જઈ લાગે. લાયા હતા સારી ક્વોલિટીની પણ કોઈ સાર નહીં, તો આપણે નાખી દઈએ તો ચકલો હોય, વાંધો નહીં. કાં તો પછી આમ મેણ્યું મેણ્યું પેક કરીને લઈ જઈએ તો હોય કચરો ના ખાય ને એટલા માટે. બાકી તો બધી બગડેલી છે, બગડી જઈએ. ખાવામાં કોઈ મન આવી, કશા કોઈ મન આવી. તો ગાઈસ કેમ્પિંગ કરવામાં તો આમ તો સારું રહ્યું, પણ ખાધું ના, કારણ કે જે બી કેમ્પિંગ કરીને બ્રેડ હારી ઘેરથી લાવ્યા હતા, કારણ કે એ બ્રેડ જે મળે હે ને જે બ્રેડ જામ માટે એ અહીંયા મળતી નહીં. એમે સ્પેશિયલ વિસનગરથી લાવ્યા હતા, પણ એમાં લોસા પડે, બગડી જાય ગાઈસ બ્રેડ જામ બનાવતા બનાવતા. તો હવે વિચારીએ બાલાસીનો બાલાસીનો જઈએ ને પછી ફરીથી બનાવીએ, કારણ કે વાસી ખવાય ના, પછી પાછા કેમ્પિંગ કરવાના રહીએ ના ગઈ. એટલે હેડો આગળ આગળ ઉતરીએ ને કે અહીંથી પડશું તો સીધા જતા રહું ઉપર નેચર જવાની જગ્યાએ. તો ગાઈસ ત્યાંથી ઉતરી અને પાછા આવી જશે અને હવે ટકા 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 જતા રહીએ ઘેર. હવે ઈચ્છા છે પાછું મેળા તો મગર જોવા જવું છે, જોઈએ સેટિંગ થાય તો. મગર જો દેખાય તો ચાહે શું જોવાના તો કોઈ નહીં ગાઈસ, પછી તો બતાવશું તમને, મજા આવશે. તો ગાઈસ અત્યારે આપણે હેડે છે પિયાને લેવા માટે. ટાઈમ થઈ ગયો અને 9 4:40 પિયાબેન બહાર આવી જાય છે. જો મગર હોય ને તો ગાઈસ તમને બતાવીએ.
તો ગાઈસ, ફાઇનલી આપણે પિયાબેનને લઈને આવતા રહ્યા છીએ. પિયાબેનને તો થોડું રિમોટ લેવું છે શાળામાં અને મગર આપણે જોઈએ તો પણ દેખાતો નહીં. તો ગાઈસ, કોઈ દેખાય નહીં. આ સાઈડ મગર નહીં હતો ગાઈસ, પેલી સાઈડ જ હોય એમ. હા, વારી જોઈએ તો ગાઈસ, અત્યારે તો નહીં લાગે રહ્યો, ખા જતો રહ્યો. અત્યારે નહીં ગાઈસ, કાલ હતો પણ આજ.
ગાઈસ, ભૂખ લાગી હતી ને તે જો ચણાચોર બની તો ટમેટો અને ડુંગળી કાપી દઈએ અને ચણાચોર.
શું ગાઈસ, ફાઇનલી જો પિયાબેનને તો બનાવી દીધું ચણાચૂર ગરમ. અને શાળામાંથી આવીને સૌથી પહેલાં પિયાબેનનું કોમ મજા છે.
બસ.
નાસ્તો નાસ્તો બનાવો. ગાઈસ, પતંગ ચગાવવાની બહુ જ ઈચ્છા થાય, પણ શું કરે ગાઈસ, ઘેર હોત તો ઉતરાણ કરો જ ગાઈસ.
હવે કને થાય?
ના થાય.
થાય.
મજા ના આવે ગાઈસ એકલા એકલા.
આવો આવો.
ના તો ગાઈસ, કરી લઈએ નાસ્તો. સારું બનાવી પિયા. પિયા એટલે રસોઈયો ખતરનાક.